મને માં થોડું થોડું બંધ થઈ જાય તમે બંધ કરજો.
મને માં થોડું થોડું બંધ થઈ જાય તમે બંધ કરજો.
મને માં થોડું થોડું બંધ થઈ જાય તમે બંધ કરજો.
મને માં થોડું થોડું બંધ થઈ જાય તમે બંધ કરજો.
મને માં થોડું થોડું મન થઈ જાય તમે બંધ કરી દો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય.
મને માં થોડું થોડું મન થઈ જાય તમે બંધ કરી દો.
છે ને, જેને ભગવાનને વશ કર્યા એવી જેની ભક્તિ, એવું જેનું સમર્પણ, એવો જેનો પ્રેમ છે ને, એ ગોપિકાઓની રજ અમારા માથે પડે ને અમારે એવું જોઈએ છે. આજે એવો ભાવ આજે આ પદયાત્રાની અંદર જે શ્રદ્ધા ભક્તિથી ભક્તો જોડાણા છે ને, આજે એટલું તો આપણે ચોક્કસ ભગવાનની સાક્ષી અને ભગવાનના સ્થાપિત સિદ્ધાંતના અનુસારે કહી શકીએ કે આની રજકરણ પણ જેને અડી હશે ને એનું જીવન ધન્ય થઈ ગયું, એનું જીવન પાવન થઈ ગયું. આજે એવો સુંદર બધાનો ભાવ અને અહીંયા આગળ પ્રગટ થયો છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ. બસ બધાને પુનઃ પુનઃ એ જ ભલામણ વડીલ તરીકે કે અત્યાર સુધી ખૂબ શાંતિ અને શિસ્તતાથી બધા નિયમની અનુસાર ચાલીને આવ્યા છો. હવે તમે અહીંથી લગભગ અડધો પોણો કિલોમીટર, એટલે અહીંથી એક અડધો પોણો કલાક ચાલશો ને એટલે આપણને દ્વારકાધીશના ધજાના દર્શન થવાના છે. એટલે એ તમે એને જોઈને આનંદમાં આવો એની ના નથી, પણ ઉત્સાહમાં પેલું કહે છે ને, આંખનું કાગજ ગાજર ગાલે ઘસ્યું એવું ન કરશો. હા, ને છેવાડો આવ્યો ને એટલે બધા ઉતાવળની અંદર બધા છેલ્લે આપણે આવ્યા એટલે એવું ન થાય કે બધું આખો હાથી નીકળી ગયો ને પૂંછડે અટકાણું. એટલે આપણો પૂંછડા સહિત આપણે હાથીને પાર કરવો છે. એટલે બધા ખાલી બધા પદયાત્રી અને ભક્તોને ખૂબ ખૂબ ભલામણ તમને છે. અને એના વિવિધ સ્વરૂપ, પછી કોઈ રામ કહેતો હોય ભલે, કોઈ કૃષ્ણ કહેતો હોય ભલે, કોઈ હરિકૃષ્ણ કહેતો હોય ભલે, કોઈ મત્સ્ય કચ્છ વરાહાદિ નરસિંહ રૂપને પરમાત્માના માનીને એનું જો વંદન નમન અને એનું પૂજન કરે, અથવા પરમાત્માનું નારાયણી સ્વરૂપ જેને કહેવામાં આવે છે, એમાં પણ ભેદ નથી. આ ઘણી વખત શક્તિ સંપ્રદાય અને આપણા અન્ય સંપ્રદાયોની અંદર, વૈષ્ણવાદી સંપ્રદાયોની અંદર પણ ઘણા અજ્ઞાનીઓ ભેદ બતાવતા હોય છે. કારણ કે એક વસ્તુ તમને પણ અનુભવ કરશે, શક્તિ છે એ શરીર વગર સંભવિત નથી. શક્તિને પોતાને નિવાસ માટે શરીરની આવશ્યકતા, અને શરીર શક્તિ વગર સંભવિત નથી. આપણા જીવમાં આપણું શરીર છે, અત્યારે તમે બધા આ ત્રણસો કિલોમીટરની યાત્રા કરીને આવ્યા, જો શરીરમાં શક્તિ ન હોય તો એક ઢેફું ન ભાંગે આપણાથી. આપણાથી એક ઢેફું, માટીનું ઢેફું હોય ને એ ન ભાંગે જો શરીરમાં શક્તિ ન હોય. એટલે શક્તિ અને શરીર એનું જેમ યુગ્મપણું, એકાત્મ ભાવ બતાવ્યો છે, એમ ભગવાન સ્વામિનારાયણે કીધું નારાયણ સ્વરૂપને નારાયણી. આપણે જ્યારે શ્રવણ કરીએ, વાંચીએ ત્યારે આપણને ખ્યાલ આવે. મહારાજ કીધું જ્યાં ભગવાનનું એકલું સ્વરૂપ હોય ને, મહારાજ ઘનશ્યામ રૂપે, કૃષ્ણ રૂપે, રામ રૂપે કદાચ એકલું સ્વરૂપ હોય તો એની અંદર અંતર રૂપે, એના અંતર્મનની અંદર મહારાજ કે સીતા રૂપે, રાધા રૂપે, લક્ષ્મીજી રૂપે ભગવાન અખંડ માતાજી એની સાથે જ હોય છે, એમાં જુદું નથી. ભગવાન ભોળાનાથ એકલા પધરાયા હોય ને તો પાર્વતીજી એની અંદર અંદર હૃદયની અંદર રહ્યા હોય, એમાં ભેદ નથી. આ જે સનાતન ધર્મનો સિદ્ધાંત છે એ આપણો સ્વામિનારાયણ ભગવાને આપણને શીખવાડ્યો છે. અને એ નાતે આપણે કહીએ તો જેમ હમણાં અમારા કોઠારી સ્વામી વિશ્વવલ્લભદાસજીએ કે દ્વારકાધીશના દર્શન કરીને થાય, કારણ કે આપણા ઈષ્ટદેવ છે, આપણા આરાધ્ય છે, અને એ ભાવથી આજે આપણે અહીંયા બધા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ખૂબ ખૂબ અભિનંદન. મેં સવારે પણ કીધું હતું, જે વ્યક્તિઓ, જે ભક્તો, જે આની શ્રદ્ધાને મારા લાખ લાખ વંદન છે. ભગવાન આપણા ભાગવતજીની અંદર એક વખત એવો પ્રસંગ આવે છે કે એની અંદર દેવતાઓએ ભગવાન આગળ સ્તુતિ કરીને, દેવતાઓએ ભગવાન આગળ માંગણી કરી કે મારા ઉપર રાજી થાઓ ને તો અમને વ્રજના પાણા બનાવજો, વ્રજના પાણા બનાવજો. એમ કેમ પાણા બનાવશો? બીજું કંઈ બન્યું હોત તો કદાચ મનુષ્ય બન્યા હોત, પશુ બન્યા હોત, તો કે નહીં, વ્રજ વૃક્ષ.